નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારું KD's Rasoiમાં. આજની વાનગી છે તુરીયાનું શાક. તો સૌ પ્રથમ એક કઢાઈ લઈશું, તેમાં તેલ ઉમેરીશું. જ્યાં સુધીમાં તેલ આવી જાય ત્યારબાદ તેમાં રાઈના દાણા અને આખું જીરું નાખીશું. ત્યારબાદ સ્વાદ માટે હિંગ અને હળદર એડ કરીશું. હવે સમારેલા તુરીયા તેમાં નાખતા જવાના છે અને તેને પ્રોપર મિક્સ કરતું જવાનું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હવે આપણે તુરિયાને ચડવા દઈશું. ત્યારબાદ તેમાં લસણ મરચાંની ચટણી, મરચું પાવડર, જીરું પાવડર એડ કરીશું અને એને બરાબર હલાવી લઈશું. તમે જોઈ શકો છો કે તુરીયાનું શાક એકદમ સરસ રીતના થઈ ગયું છે. હવે આપણે તેમાં ઉપરથી લીલું લસણ અને કોથમીર એડ કરીશું, જેથી સ્વાદમાં વધારો થાય. સ્વાદિષ્ટ તુરીયાનું શાક સાથે ગરમા ગરમ ફુલકા રોટલી, અમૂલનું મસ્તી દહીં અને સ્વાદિષ્ટ ગોળ કેરીનું અથાણું. તૈયાર છે તુરીયાનું શાક. તો ફટાફટથી વિડીયો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. નમસ્તે.